ચાલો મિત્ર, જય માતાજી બધાને. ઠંડી છે થોડી થોડી, આજ ઉઠી ગયા છે એવી, બેઠા છે એવી બે જો.
જય માતાજી મિત્ર, કેમ છે બધા? ઉઠી ગયા?
થોડો કર્યો કરીને
હમ. હમ. કાલે તો ખબર
એ થોડો હાલે હાલે.
બંધ થઈ જાય.
ચાલો મિત્ર,
જે હોય તમે કહેતા હતા એમાં શું જોયું?
જય માતાજી બધાને. હવે બેઠા છે એવી, ઉઠી ગયા છે અત્યારમાં. ચાલો કૂતરાને બિસ્કિટ નાખવા આવી છે બારે.
બે ગયા.
આગળ બતાવી લાઈવમાં ભૂખ્યા બહુ થયા છે, બહાર બેઠા છે. હાલો આગળ
મિત્ર, બધા ઉઠીને નાસ્તા પાણી કરી લીધા.
હાલો આગળ બતાવી તમને, બારે બેઠા છે એ. ચાલો મિત્ર, તો હમણાં બતાવી તમને. બારે વાઈટ જોઈને અત્યારમાં બેઠા છે કૂતરા.
હા, એ વાટ જોઈ રહ્યા હોય ભાખરીની ને બિસ્કીટની.
બિસ્કિટ દરરોજ નાખવાના હો મિત્ર, લાઈવમાં બતાવી એવું નહીં.
એની હાટું બિસ્કીટ ખૂટે નહીં ને ત્યાં બિસ્કીટ લઈ લેવાના, મોટા પેકેટ લઈ લેવું.
જો હમણાં જ આવીશ બહાર, તમને બતાવી. જય માતાજી ભાઈ.
જય માતાજી.
ચાલો તો મિત્ર, બહાર જ આવી તમને બતાવી હવે અમારા ડોગ બહાર શું કરે છે. વાઈટ જોઈને જ બેઠા છે બહાર. હાય, હલો કે હાય, ગુડ મોર્નિંગ,
હમ.
જય માતાજી ભાઈ.
ચા નાસ્તા
થઈ ગયા હો ભાઈ ચા નાસ્તા.
ચા નાસ્તા કરી લીધા.
ચા નાસ્તા થઈ ગયા પછી જ આપણે લાઈવ થાવી છે ને. પછી
તમે બધાએ ચા નાસ્તા કરી લીધા?
ચા નાસ્તા થઈ ગયા, ડોકને બિસ્કિટ નાખવા જ આવી છે હવે.
હા.
દીવાબત્તી થઈ ગયા. ઇંગ્લિશમાં ઓછું ફાવે છો ભાઈ, ગુજરાતી લખો તો ખબર પડે કાકામાં. ઇંગ્લિશમાં તો હું ઓછું ફાવે છે. ટ્રેન આવી ગઈ છે, આઠ વાગવા આવી ગયા છે. હવે બહાર જ આવી છે, તમને બતાવી ડોકને બિસ્કિટ નાખવી.
ડોગ વાટ જોઈને બેઠા છે હમણાં મિત્રો બધાય.
ચાલો, ગુજરાતી લખો મિત્ર, હાય.
હા હા. ડોગ છે ને નાસ્તો કરીને પછી જ ફરવા જાય, ક્યાં સુધી વાટ જોઈ રહ્યા, બગા ફૂકા રાખે ડોગ.
હા,
હા, ચા નાસ્તા બાકી છે. દીવા અગરબત્તી થઈ ગયા છે. અમારે દીવા પણ થઈ ગયા છે.
દીવાબત્તી અમારે થઈ ગયા છે, નાસ્તો થઈ ગયો છે. હવે બહાર ડોકને બિસ્કિટ નાખી, વાઈટ જોઈને બેઠા છે. હાલો તો તમને બતાવી, અમે આવી છીએ અત્યારે ડોકને બિસ્કિટ નાખવા. હાલો તો ચાલુ રાખજો, લાઈવમાં રહેજો, બતાવી દેવી તમને. અત્યારે અમે આવીશ નાખવા.
ડોગ જો હમણાં વાટ જોઈને એવા ઠેકડા મારતા છે. અમારે ભૂયો ડોગ બહુ છે.
ચાલો મિત્ર, જો આમ બિસ્કિટ ને એવું બધું પીડ્યું છે, ડોકને બહાર નાખવા આવી છીએ.
એની હાટે થાળ તૈયાર કરી રાખ્યો જો.
હા, એવું નથી હો મિત્ર, ડોકના બિસ્કિટ તમને બતાવું હું. જો આખા પેકેટ કર્યા છે, જોઈ લો. જો આમાં પેકેટ આખા છે. હમ જો મિત્ર, વાટીને ઊભા છે. જો
એની જગ્યા છે, એની જગ્યાએ વયા છે. વાટ જોઈ વાટ જોઈને ઊભા છે.
હાલે,
એની જગ્યાએ વયા જાશે હમણાં મિત્ર.
જો
ન્યા એની જગ્યા છે એને. જો એમ ખબર અહીંયા દે કા. જો ઘોડી ઘોડી દો આગળ મળી વાકી સુકી થવા. શું છે? હે, ભૂખ લાગી છે? કોને ખાવું છે? ભૂરાને? હે ભૂરા. ટ્રેન આવી મિત્ર, હમણાં દેખાય છે તમને?
જો હમણાં જો ઠેકડા મારી પૂરા, જો અગાવા એ ભૂરા હું છે? ઓહો, ઠેડું એલા ઠેડી આવી. હું છે? એ એ જગલું, એ લે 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 લે, એ બુરો ભુરિયા ભુરિયા, એ ભુરિયા, બહુ ગોલો કૂતરો છે. મજા આવે એવો છે, રમવાની મજા આવે એવો છે. ઓહો ઓહો, નખ વાગે છે એટલે તાર. લે લે લે, એ છેડી
બસ બસ, હવે નાખવા દે.
ભૂરા, જો એને નગરી જમ્પિંગ જ આવડે.
લે.
તો તો હજી હું જોઈ લે જોઈ લે જોઈ લે, કેવો છે જોયું?
ઓહો, બસ બસ, પણ બસ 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 એલા ભાઈ.
જો બહુ મસ્તી કરે હોય, બહુ ડાયો છે.
લે,
હું છે એ ભુરિયા કરો તે આમ જો બોલાવે
ખાવું છે? બસ
રમતે જોઈ આમ જો,
બસ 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 બસ
ઓ ઓ આમ જો,
બસ બસ.
એ ભૂરા, એ ભૂરો, વયો ગયો અંદર. એ ભૂરિયો ભૂરું, હું છે માય? ઓહો, જોયું મિત્ર, મને બહુ મસ્તી કરવા જોયો.
કોણે
જો અત્યારમાં બધા ઠેકડા મારે આમ
જોવે છે ને? જોવે.
જો મિત્ર, આમ જો કેવા ઠેકડા મારે ભૂરી, જો
હાલવા તો દે,
જમ્પિંગ લે, જો જોઈ લે
હાલવા દે.
કેવો છે મિત્ર, જોયું કેવો ઠેકડા મારે ઈ? બહુ ડાયો કૂતરો છે. જોઈ લે જોઈ લે, રાજી રાજી થઈ જાય અત્યારમાં, બહુ મસ્તી કરી, મોજમાં જ હોય કાયમ, ઠેકડા જ મારતો હોય મિત્ર.
એ આગળ હાલે, ખાવા માંડ.
આમાં કે હા દોસ્ત, તમારું ગામ
અમારું ગામ ધારે મિત્ર. જો હવે બધા નાસ્તો કરે છે, આપણે નાસ્તો કરી લીધો, આને નાસ્તો કરાવી દીધો છે. જો આ એકલાને દેવું પડે ખાવા, નકર તો પછી આ ખાવાનો દે.
વાસણ બાસણ નહોતું ને છોકરી કેટલા ઠેકડા માર્યા એ મારા કોઈ તમે દઈ દીધું એટલે જમ્પિંગ લેતો કેટલા મિત્રો હતા.
હે, બાંધવાનું નહીં, એમને ખાઈ આ કીધા.
એને ખાવા જોઈએ નાના ડોગ ને. જો ઈ ભાગી ગયું મૂકીને બીકની મારી.
હાલે પૂરા આગો આગો રે. હાલે.
લઈ લઈ બટકા ઓલા ખાઈ જાય.
હાલે એમ.
હવે નો રહ્યા.
હાલ હાલે હાલે.
ખાઈ ગયો પૂરો.
હે પૂરા આગો હાલ. ભાઈ હાલી લે.
ખાઈ ગયો ઈ ખાઈ જવાનું યો.
ભાઈ હાલ.
પૂરો હવે રે દે, એને ખાવા દે નાના ને.
જો બધાએ નાસ્તો કરી લીધો છે.
ભુરિયા.
તો બધાએ નાસ્તો કરી લીધો છે મિત્ર. હવે ચાલો મિત્ર, બાજુમાં વાઈટ છે હાથલિયાની. જો પાણી પાયું છે, પાણી આવી ગયું છે હેઠ હેઠ.
હે ભૂરો.
ડુંગળીને પાણી પાયું હોય ને અત્યારમાં. તો બાજુમાં અમારે વાઈટ છે હાથલિયાની, એમાં ફીંડલા બહુ જ આવ્યા છે. કોઈને ખાવા હોય તો લઈ જજો. જુઓ, ભૂખ્યા જતા બહુ વૈયા ગયા ખાઈ ખાઈને. જો સાફ કરી ગયા બધું. એક પડ્યું છે બિસ્કીટ.
ખાઈ ના.
હાલે.
યો.
જો
પાછી અહીંયા એને એમ કે પાછું ભૂખી ના લાગે. ભૂખા આવતા નથી બોલાય ભૂખા છે ને કાલે આવ્યા નહોતા.
ભૂખી થઈશ. ચાલો સ્ટેશને વૈયા જાઓ. જો ભૂખી થઈશ તું? હે હે ભૂખી થઈશ?
સી.
ભૂખી થઈશ આજ બહુ. જો ચાલો મિત્ર, તો જય માતાજી બધાને. બપોરે દસ વાગ્યે લાઈવ થઈશું. આજ લાઈવમાં આવજો. અત્યારે જય માતાજી બધાને. પીંડલા કોઈને ખાવા હોય તો લઈ જાય વાડે, બહુ પીંડલા ઝાઝા છે. જો દેખાય છે, પીંડલા બહુ ઝાઝા છે. તો આ ફૂલ ઉઘડ્યા છે હજી. મોટા મોટા પીંડલા થઈ ગયા છે જો આમાં. તો કોઈને દવા માટે ખાવા હોય તો ફોન કરજો, આપણે મેસેજ કરજો, એટલે મેસેજમાં તમને કહેજો એટલે પુગાડી દઈશું. પીંડલા થાય ડૉક્ટર ખાવાનું ચિંતે. અત્યારે આ ડુંગળી વાવી બાજુમાં. તો ચાલો તો મિત્ર, જય માતાજી બધાને. ચાલો તો મિત્ર, જય માતાજી બધાને.
જય માતાજી બધાને મિત્રો.
સબસ્ક્રાઈબ કરવાનું જોતા ભૂલાઈ ગયું.